જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, અગાઉ આપણે કુંડળી જોવામાં જે પહેલો ભાવ કહેવાય લગ્ન ભાવ, એની વાત કરી. અહીંયા લગ્નનો અર્થ મેરેજ એવો નથી થતો, પરંતુ પૂર્વ ક્ષિતિજમાં જ્યારે બાળકનો જન્મ થયો હોય એ સમયે જે રાશિ હોય એ રાશિ દર્શાવનાર જે ખાનું છે કુંડળીનું, એને આપણે લગ્ન ભાવ કહીએ છીએ. આજે આપણે બીજા ભાવની ચર્ચા કરીશું. ઉદાહરણ કુંડળીમાં આપણે તારીખ 13/7/2024 રાતના 9 કલાકને 25 મિનિટ મીઠાપુર ગામનો જન્મ સ્થળ રાખેલ છે. તો આપણે આ એક્ઝામ્પલ ચાર્ટનો અભ્યાસ કરીએ. મિત્રો, આપણે અગાઉ જોઈ ગયા તેમ આ પહેલું ખાનું છે એ લગ્ન ભાવ કહેવાય છે. લગ્ન ભાવ એટલે કે બાળકના જન્મ સમયે, જે સમયે બાળકનો જન્મ થયો એ સમયે પૂર્વ ક્ષિતિજમાં આ રાશિ ઉદિત થતી હતી, જેને 10 નંબર અહીંયા આપ્યા. 10 નંબર એટલે મકર રાશિ થાય. તો મિત્રો, જ્યારે આ બાળકનો જન્મ થઈ રહ્યો છે અત્યારે, ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા 10 રાશિ છે, એટલે પૂર્વ ક્ષિતિજ ઉપર મકર રાશિ ચાલી રહી છે. હવે મિત્રો, આપણે આજે વાત કરવાના છે આ કુંડળીના બીજા ભાવની. આ ભાવ કુંડળીમાં બીજો ભાવ દર્શાવે છે. અહીંયા કોઈ પણ રાશિ હોઈ શકે છે, એટલે કે અહીંયા કોઈ પણ 1થી લઈને 12 સુધીની સંખ્યામાંથી કોઈ પણ એક નંબર હશે અને અહીંયા કોઈ પણ ગ્રહ હોઈ પણ શકે છે અથવા કોઈ પણ ગ્રહ ન પણ હોય, આ ખાનું આખું ખાલી પણ હોઈ શકે. તો આ બીજો ભાવ જેને ધનભાવ કહેવામાં આવે છે, આ ધનભાવ છે એ બીજા નામથી મારક સ્થાન તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે જ્યારે મૃત્યુનો વિચાર હોય, મારક સ્થાનના અધિપતિની મહાદશા ચાલતી હોય, આંતરદશા ચાલતી હોય, પ્રત્યંતરદશા ચાલતી હોય, ત્યારે માણસને મૃત્યુ અથવા મૃત્યુ તુલ્ય કોઈ પણ ઘાત આવી શકે છે. મૃત્યુનો વિચાર બીજા ભાવથી અને સાતમા ભાવથી કરવામાં આવે છે. આ બંને મારક સ્થાન ગણાય છે. આઠમો ભાવ એ આયુ ભાવ છે. ઘણા અહીંથી મૃત્યુનો વિચાર કરે છે, પણ આ ખરેખર આયુષ્યનું સ્થાન છે. ચાલો તો આપણે વાત કરીએ બીજા ભાવની. બીજા ભાવનો કારક ગ્રહ એટલે કે જે આના માટે સર્વે સર્વા કહી શકાય, બરાબર? આ ભાવ માટે કુદરતી જે ગ્રહ છે એ છે બુધ. અને ધન માટે જો આપણે જોઈએ ધન ભાવ તરીકે, તો અહીંયા ધન ભાવના કારક ગ્રહ તરીકે એટલે કે પ્રાકૃતિક રીતે આ ભાવનું જે સંચાલન કરે એવો ગ્રહ ગુરુ છે. આ ભાવથી આપણે મુખનું સૌંદર્ય, જમણી આંખ, દાંત, વાણી, ખાસ કરીને આપણે જેના માટે વારંવાર પ્રશ્નો આવતા હોય કુટુંબનું સુખ, ધનનું સંગ્રહ એટલે કે તમારી આવક નહીં પણ આવકમાંથી તમે કેટલો ભાગ બચાવી શકશો એ સેવિંગ, બચત, એનું આ ખાનું છે. એ ઉપરાંત સ્મરણ શક્તિ, વારસાગત શિક્ષણ, કાન, કલ્પના શક્તિ, તમારી સ્મરણ શક્તિ, વારસાગત શિક્ષણ જે કંઈ પણ છે, બરાબર, વગેરે, આભૂષણ, આહારની અભિરુચિ એટલે તમને કયા પ્રકારના ખોરાકમાં રસ છે, પોતાની મિલકત, કિંમતી રત્નો, આ બધાનો વિચાર અહીંથી થાય છે. શરીરના અંગોમાં આપણે જોઈએ તો દૃષ્ટિ એટલે કે માણસની આંખ, વાણી, ખાસ કરીને આંખમાં જમણી આંખનો વિચાર અહીંથી થાય છે. નખ, જીભ, નાક, ગળાની અંદરના ભાગ અને યાદશક્તિ વગેરેનો વિચાર આ બીજા ભાવથી થતો જોવા મળે છે.